ગુજરાત રાજ્યમાં વધુ એક અકસ્માતની ઘટના બનવા પામી હોવાનું સામે આવ્યું છે. મળતા અહેવાલ સામે ઉના શહેરમાં જાહેર બાગ સામે આવેલ કોમ્પ્લેક્સની બંધ દુકાનની બહાર સૂતેલા સિનિયર સિટીઝનને બેફામ કાર ચાલકે કચડ્યા હતા. પ્રાપ્ત પ્રાપ્ત વિગતો પ્રમાણે અમદાવાદ શહેરમાં રહેતો પરિવાર કારમાં ફરવા નીકળ્યો હતો અને ઉનાથી દીવ તરફ જઈ રહ્યો હતો, ત્યારે અચાનક જ ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર સીધી જ દુકાનમાં ઘૂસી ગઈ હતી. કાર આટલી બધી સ્પીડમાં હતી કે અકસ્માત સર્જાતા કારની અંદર એરબેગ પણ ખુલી ગયા હતા. તો આ કારમાં એક જ પરિવારના બાળકો સહિત ચાર જેટલા વ્યક્તિઓ સવાર હતા. કારમાં બેઠેલા ચાર વ્યક્તિઓમાંથી એક બાળક મિહિરને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જ્યારે અન્ય વ્યક્તિઓને નાની મોટી ઇજા પહોંચતા તમામને ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સમાં ઉના ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. કાર જે દુકાનમાં ઘૂસી ગઈ તે દુકાનના ઓટલે દિનેશભાઈ ગાંધી નામના વૃદ્ધ સૂતા હતા. તેમની ઉપર કાર ફરી વળતા લોહી લુહાણ હાલતમાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો આ અકસ્માત સર્જાતા પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી જઈ રસ્તા પરના ટ્રાફિકને દૂર કરવાની તજવીજ હાથ ધરી હતી અને કારના આગળનો બોનેટનો ભાગનો કુકડો બોલાઈ ગયો હતો. તો આ અકસ્માતમાં વૃદ્ધનું મોત નિપજતા તેના મૃતદેહને પીએમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ અંગે પોલીસે આગળની વધુ તપાસ માટે તજવીજ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.